નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગગન ઓનલાઈન એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યાર સુધી આપણે Liberty પેપર સેટ જે છે એના સ્ટાન્ડર્ડ maths જે છે એના પ્રશ્નપત્ર નંબર છઠ્ઠું, પ્રશ્નપત્ર નંબર જે 6 છે એનો આપણે આજે સેક્શન એ જે છે એનું સોલ્યુશન કરીશું. જો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખો કે તમે જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દાબજો, શેર કરજો, લાઇક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ પણ કરજો જો તમને કોઈ પ્રશ્ન હોય તો. ઓકે, અને ખાસ આપણે પહેલાં સેક્શન એ આખું સોલ્વ થશે મિત્રો, એટલે સેક્શન બીની ઉતાવળ ના કરતા. સેક્શન એ પૂર્ણ થાય એટલે આપણે સેક્શન બી ચાલુ કરવાના જ છીએ. તો સેક્શન એ સરસ રીતે તૈયાર કરો. ખાસ ધ્યાન રાખજો મિત્રો, બેઝિક હોય સ્ટાન્ડર્ડ હોય, બેઝિકના દાખલા સ્ટાન્ડર્ડમાં, સ્ટાન્ડર્ડના દાખલા બેઝિકમાં એવું કદી ના હોય, પૂછાય નહીં એવું ના હોય. આપણે બધા દાખલા કરવાના છે. બેઝિકના પેપર જુઓ, સ્ટાન્ડર્ડના જુઓ, તો ટોટલ આપણે જોવા જઈએ તો આપણા જોડે ટોટલ 20 પેપર થશે. આપણે 10 પેપરો સોલ્વ કરવાના છે ગણિતના, અને બંનેના છે એટલે 20 દુ 40 થશે અને ચાર સોરી 20 પેપર થશે આપણા, અને 20 પેપરમાં દરેકમાં 24 એમસીક્યુ એટલે 24 દુ 48 480 એટલે 500 જેટલા એમસીક્યુ આપણે સોલ્વ થઈ જશે, બરોબર છે. અને બીજા ઘણા બધા આપણી ચેનલ ઉપર તમે જૂના વીડિયો પણ ખાસ જોજો. પહેલી પરીક્ષાના જે એસાઇનમેન્ટ સોલ્યુશન એ પણ છે એ બધા પણ જો, કે જેથી એમાં મોસ્ટ આઈએમપી દાખલા જે છે એ પણ તમને આવડી જશે, બરોબર છે, સોલ્યુશન કરશો તો. તો મોડું ન કરતા શરૂ કરીએ પ્રશ્નપત્ર 6, Liberty પેપર સેટનું પ્રશ્નપત્ર નંબર 6 જે છે એનો સેક્શન નંબર એ. તો પહેલો દાખલો છે, બહુપદી આપણને આપેલી છે, એમાં આલ્ફા પ્લસ બીટા બરોબર ખાલી જગ્યા હોય. તો મિત્રો, આને a x square plus b x plus c સાથે સરખામણી કરીએ તો એ બરોબર આપણને શું મળે છે? 1 મળે છે, બી બરોબર -4 મળે છે અને સી બરોબર 3 મળે છે. તો આલ્ફા પ્લસ બીટાનું જે સૂત્ર છે એ માઇનસ બી બાય એ છે. માઇનસ લખ્યા, બીની કિંમત -4 લખીને એની કિંમત શું છે? 1 લખી, તો માઇનસ માઇનસ પ્લસ અને 4 મળે. તો 4 એ શું છે? શૂન્ય ના કહે, ઋણ પૂર્ણાંક ના કહે, અપૂર્ણાંક પણ ના કહે, ધન. તો જવાબમાં શું આવશે? ધન પૂર્ણાંક કહેશે. શું કહેશે? તો જવાબ આવશે ડી, ધન પૂર્ણાંક. ઓકે મિત્રો, આપણું જે આ પેપર જે છે મિત્રો એ જુલાઈ 22ને સાથે રિલેટેડ છે, એટલે જુલાઈ 22ના પ્રશ્નો પણ થોડા કવર અપ થશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. આપણને બે સમીકરણો આપેલા છે અને એક્સની કિંમત 1 હોય તો આપણે શોધવાનું છે વાય શોધવાનું છે. તો પહેલાં આપણે એક્સની કિંમત 1 મૂકીએ તો અહીંયા શું થશે? પી પ્લસ ક્યુ વાય બરોબર પી માઇનસ ક્યુ. પહેલાં સમીકરણમાં એક્સની કિંમત 1 મૂકી દીધી એટલે પી થઈ ગયા. બંનેથી પી પી જતા રહે મિત્રો, તો ક્યુ વાય બરોબર શું થશે?
માઇનસ ક્યુ થશે. આ ક્યુ છેદમાં જશે એટલે માઇનસ ક્યુ અપોન ક્યુ, તો ક્યુ ક્યુ ઉડી જશે એટલે શું હશે? વન, પણ કેવા? માઇનસ વન. તો આપણા દાખલામાં જવાબ શું આવશે? ઓપ્શન નંબર જે સી છે માઇનસ વન, એ આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, one of the most IMP પ્રશ્ન, તમને ગોટાળે ચડાવી દેવો પ્રશ્ન છે, તો ધ્યાન રાખજો. અહીંયા x square minus six x બરોબર વન છે. આ સિક્સ એક્સ આમ જાય એટલે પ્લસ થઈ જશે, બરોબર છે, અને વન આમ જશે એટલે માઇનસ થઈ જશે. એટલે એક્સ સ્ક્વેર માઇનસ વન બરોબર હું શું લખી શકું? સિક્સ એક્સ લખી શકું. આપણે આ શોધવાનું છે. તો x minus one upon x બરોબર છે, આમ લખ્યું. એક્સ સામે એટલે શું થઈ જશે? X square, x square minus one upon x થઈ ગયા. એક્સ સ્ક્વેર માઇનસ વનની જગ્યાએ શું લખી શકાય મિત્રો? સિક્સ એક્સ લખી શકાય. છેદમાં એક્સ, એક્સ એક્સ ઉડી જાય, જવાબ શું આવ્યો? છ. તો આપણો જવાબ છે ઓપ્શન નંબર ડી. કેવો લાગ્યો દાખલો બોલો? ઓકે, તો સરસ મજાનો મોસ્ટ આઈએમપી દાખલો છે. ઓકે, આગળ વધીએ. દાખલા નંબર 4. તો વિદ્યાર્થી મિત્રો, ચોથો પ્રશ્ન જે છે એની વાત કરીએ તો 1થી લઈને 50 અને પછી 49થી લઈને 1 છે, એટલે આપણે બરોબર જોવા જઈએ તો બે વખત 1થી લઈને 1 વત્તા 2 વત્તાથી લઈને 49 બે વખત છે, રાઈટ, અને વત્તા 50 છે. તો આપણે 1થી 49નો સરવાળો કરવો હોય અને એકી સંખ્યા છે, તો આપણું પ્રથમ પદ એટલે કે એન બાય ટુ લઈએ તો 49 એટલે 49 ભાગ્યા 2 લખ્યા. આપણું સૂત્ર શું છે? એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. આ સૂત્ર આના માટે વાપરીએ તો એનની કિંમત 1થી 49 એટલે 49 પદ ભાગ્યા 2 ગુણ્યા એની કિંમત 1 અને એલ છેલ્લું પદ 49 એટલે 1 વત્તા શું થાય? 49 થાય કે ના થાય? કૌંસ પૂરો વત્તા 50. હવે જો મિત્રો, આ બે બે ઉડી ગયા એટલે એ રહ્યા 49 ગુણ્યા 1 અને 49 કેટલા થાય? 50 વત્તા 50. આ પહેલું પદ, આ બીજું પદ, બંનેથી 50 50 કોમન નીકાળી નાખું મિત્રો, તો કૌંસમાં શું વધે? 49 વત્તા 1. તો 49 અને 1 50 થાય, તો 50 ગુણ્યા 50 શું થાય? તો પાંચ પાંચ 25 અને પાછળ બે મીંડા, એટલે જવાબ શું આવે મિત્રો? ઓપ્શન નંબર બી જે છે એ આપણો શું થશે મિત્રો જવાબ? તો જવાબ બી 2500. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, પ્રશ્ન એ પ્રમાણે છે, જો ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો પીએ અને પીબી વચ્ચે બનતો ખૂણો જો 80 હોય તો બંને સ્પર્શકો વચ્ચે બનતો ખૂણો એ એસી છે, બરોબર છે? કેટલો છે? 80 છે.
તો POA એટલે કે PO અને એ શોધવાનો છે મિત્રો. પણ આપણે જાણીએ છીએ કે સામ સામેના ખૂણા શું હોય છે? પૂરક હોય. તો અહીં 80 છે, તો એ આ કેટલો થઈ જશે ખૂણો મિત્રો? 100 થઈ જશે. કેટલો થઈ જશે? 100. પરંતુ આપણને POA શોધવાનો, એટલે કે આ જે છે ને દ્વિભાજક છે. શું છે આ? આ જે છે એ આપેલા ખૂણાનો દ્વિભાજક, એટલે આ બંને ખૂણાના સરખા માપ થઈ. તો 100ના અડધા અડધા કેટલા થાય મિત્રો? યસ, 100ના અડધા 50 થાય. એટલે આ જે POA જે છે શું થઈ જશે? 50. તો આપણો જો ઓપ્શન નંબર એ જે છે એ જવાબ આવશે, બરોબર છે મિત્રો? તો જવાબ નંબર એ 50. તો આકૃતિ ઉપરથી જ આપણે ગણતરી બતાવી દીધી. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન છે, મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપો માટે આ સંબંધ આપેલો છે. તો આપણે જાણીએ છીએ 3m બરોબર Z plus 2x bar જે છે એમાં જો આપણે ઝેડને કર્તા બને તો 2x બાર સામે જશે, એટલે 3m minus 2x bar બરોબર ઝેડ. આ તો સૂત્ર થઈ ગયું આપણું, ઝેડ બરોબર 3m minus 2x bar. આની અંદર આપણે ઝેડની જગ્યાએ કિંમત મૂકીશું, Z minus m upon m minus x bar, બરોબર છે. ઝેડની જગ્યાએ આપણે લખીશું 3m minus 2x bar minus m તો હતા જ, કે છેદમાં એમ માઇનસ એક્સ બાર તો છે જ. 3m અને એમ સજાતીય પદ છે, તો 3 એમમાંથી એમ જશે એટલે 2m minus 2x bar છેદમાં એમ માઇનસ એક્સ બાર. તો અંશમાંથી બે કોમન નીકળશે મિત્રો, એટલે એમ માઇનસ એક્સ બાર છેદમાં એમ માઇનસ એક્સ બાર. આ બંને પદ સરખા થઈ ગયા અંશ અને છેદમાં, તો ઉડી જાય, તો જવાબમાં શું આવશે? માત્ર બે. તો આપણો જવાબ કયો થશે મિત્રો? ઓપ્શન નંબર ડી એ આપણો જવાબ થશે. તો જવાબ ડી 2. ખ્યાલ આવ્યો કે નહીં? પછીના પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે આપણો સાતમા નંબરનો. તો આપણે અવયવ પાડીએ તો 2520ને આપણે જો બે વડે ભાગીએ તો બે એકા બે, બે દુ ચાર, એક શેષ વધી એટલે બે છંગ 12 અને પાછળ જીરોના જીરો, બરોબર છે. આગળ વધીએ ફરીથી એકવાર, બે એકા બે, બે દુ ચાર, એક વધ્યા, બે છંગ 12 અને જીરોના જીરો. ફરીથી બે ચલાવીએ, બે છંગ 12, બે એકા બે, સોરી બે છંગ 12, બે તરી છ, જીરોના જીરો. હજુ બે ચાલશે, બે તરી છ, બે પંદર દુ 30. હવે બે નહીં ચાલે, બરોબર છે. ઓકે, હવે કેટલા ચાલશે? ત્રણ ચાર, ચાર ને પાંચ નવ એટલે ત્રણેય ચાલશે. તો ત્રણે ત્રણ એકા ત્રણ, પછી એક છે એટલે જીરો આવશે અને ત્રણ પંચા 15. ફરીથી ત્રણે ચાલશે, ત્રણે કેટલા થશે? ત્રણ તરી નવ, એક વધ્યા, ત્રણ પંચા 15, બરોબર છે. ઓકે, અને આ શું થઈ જશે? 35. તો ત્રણ પાંચે પાંચ સીતા 35. તો બરોબર જોઈએ તો બેની કેટલી ઘાત થશે? ત્રણ ઘાત. બેની ત્રણ ઘાત તો છે જ. ત્રણની કેટલી ઘાત થઈ? બે ઘાત. પાંચ ગુણ્યા સાત, બરોબર છે. હવે આને આપણે સરખાઈએ આની જોડે, તો બેની ત્રણ ઘાત, ત્રણની પી ઘાત ગુણ્યા ક્યુ ગુણ્યા સાત. હવે મને કહો, પીની જગ્યાએ શું છે? બે. ક્યુની જગ્યાએ શું છે? પાંચ. ખબર પડી કે નહીં? તો આપણો આ પ્રમાણે જવાબ આવશે. ખ્યાલ આવ્યો મિત્રો? બે અને પાંચ આવશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. જો આલ્ફા અને બીટા દ્વિઘાત સમીકરણ પી ઓફ એક્સ એ બરોબર a x square plus b x plus c, જ્યાં a is not equal to ઝીરોના શૂન્ય હોય તો આપણને શૂન્યનો ગુણાકાર શોધવાનું કીધું છે. તો આ તો મિત્રો સિમ્પલ છે, આ તો સૂત્ર જ છે. શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા છે, તો આપણું સૂત્ર શું આવશે? સી બાય એ. એટલે જવાબની અંદર આવશે સી બાય એ. પણ જો આપણને સરવાળો પૂછ્યો હોત તો આલ્ફા પ્લસ બીટા બરોબર શું હોત? માઇનસ બી બાય એ. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યાર પછીનો નવમો પ્રશ્ન છે, જો આલ્ફા અને બીટા દ્વિઘાત સમીકરણ a x square plus b x plus c is equal to zero અને is not equal to ઝીરોના બે બીજ હોય, બે બીજ આપેલા છે અને બંને બીજનું ખબર નથી શું આપેલું, પણ વિવેચક ઝીરો છે. મિત્રો, જ્યારે વિવેચક ઝીરો હોય ને, વિવેચક બરોબર ઝીરો હોય, ડી એટલે વિવેચક, ત્યારે સમીકરણના જે બીજ જે છે એ કેવા હોય? વાસ્તવિક અને સમાન. સમીકરણના બીજ વાસ્તવિક અને સમાન હોય, વાસ્તવિક અને સમાન હોય. તો સમીકરણના બીજ વાસ્તવિક સમાન, તો અહીંયા સમીકરણના બીજ આલ્ફા અને બીટા સમીકરણના બીજ આપેલા જ છે અને સમાન છે, એટલે ઓપ્શન નંબર કયો આવશે? પહેલો જ, આલ્ફા બરોબર બીટા. જુલાઈ 2022માં પૂછાઈ ગયેલો છે મિત્રો, બરોબર છે? ઓકે, આગળ વધીએ. દાખલા નંબર 10. આપણને બે બિંદુ આપેલા છે અને એના જોડતા રેખાખંડનું 4 4 4 જે છે એ શું કરે છે? કયા ગુણોત્તરનું વિભાજન કરે છે? મિત્રો, કયા ગુણોત્તરનું વિભાજન કરે છે એવો દાખલો આવે તો આપણે કોઈ પણ એક જ યામ શોધીએ ને તો એ પણ ચાલે, બરોબર છે? દાખલા કે આ બિંદુને આપણે પી કીધું અને એ બી તો કીધેલું જ છે. આપણે પીનો એક્સ યામ લીધો. શું લીધો? પીનો એક્સ યામ. તો પીનો એક્સ યામ આપણને શું આપેલો છે? ચાર છે. શું છે? ચાર. આપણું સૂત્ર શું છે? તો કે સ્વરૂપનું સૂત્ર છે, તો k x two plus x one. આ તમારે યાદ રાખવાનું. અંતર્વિભાજન કરતાં જ્યારે તમારે અંતર્વિભાજન શોધવાનું છે ને મિત્રો, જે ગુણોત્તર, તો તમારે કે એક્સ કે વાળું સૂત્ર વાપરવાનું. તો k x two plus x one છેદમાં કે પ્લસ વન બરોબર ચાર. હવે આપણા જોડે જુઓ, આ એક્સ વન બે કહેવાય અને એક્સ ટુ શું કહેવાય? છ કહેવાય. તો આપણે કિંમત મૂકીશું. એના કે લખ્યા, એક્સ ટુની કિંમત શું મૂકી? છ. પ્લસ એક્સ વન કેટલા છે? બે. આ એક્સ કે પ્લસ વન જે છે સામે ચાર જોડે ગુણાઈ જશે, એટલે ચાર જોડે શું આવશે? કે પ્લસ વન, બરોબર છે?
હવે 6k થયું પ્લસ 2 થયું, બરોબર? અહીંયા 4k plus 4 થશે, બરોબર? 4k સામે જશે અને બે આમ જશે, એટલે 6k minus 4k બરોબર 4 માઇનસ 2. તો છ કેમાંથી ચાર કે જશે એટલે બે કે થઈ જશે અને ચારમાંથી ચાર જશે એટલે બે થઈ જશે. તો કે બરોબર શું આવ્યું મિત્રો? બે. આ ગુણાકારમાંથી સામે ભાગાકારમાં જાય એટલે બે થઈ જશે છેદમાં, બરોબર છે? માટે કે બરોબર એક મળ્યો. અને ગુણોત્તર સ્વરૂપમાં લખીએ તો કે જેમ એક બરોબર શું થશે? એકના છેદમાં એક, એટલે કે 1:1 ગુણોત્તર થઈ ગયો આપણો. આપણો જવાબ શું આવશે મિત્રો? 1:1, બરોબર છે? ખ્યાલ આવ્યો? બીજું મિત્રો, આના માટે એક હિન્ટ પણ છે, બરોબર છે? તો જુઓ, 2 ને 6 8, આઠના અડધા ચાર, છ ને બે આઠ, આઠના અડધા ચાર. તો આ એકચ્યુઅલી બિંદુ કયું થયું? મધ્ય બિંદુ થયું. અને મધ્ય બિંદુ હંમેશા શું કરે? 1:1ના ગુણોત્તરમાં જ વિભાજન કરે. તો ગણતરી ના કરવી હોય તો માઇન્ડલી તમે આને એમસીક્યુ પ્રમાણે સેટ આ રીતે પણ વિચારી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. જો મિત્રો, તમે હજુ પણ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. આ રીતે હું બે વિડીયો તમારા માટે બેક ટુ બેક લઈને આવવાનો છું. સરસ રીતે રિવિઝન કરવાનું છે તમારે. ઓકે, તો આગળ વધીએ. ત્યાર પછીનો 11મો પ્રશ્ન છે. જો આ પ્રમાણે રકમ આપેલી હોય તો એક્સ શોધવાનો છે. તો આને મિત્રો જુઓ, sine square theta plus cos square theta આપણું મૂળભૂત નિત્યસમ છે, બરોબર? એના બરોબર બરોબર વન. તો એની સાથે જો સરખાય તો આ પણ થીટા થયો અને આ પણ થીટા થયો, બરોબર કે નહીં? અને થીટા તો હંમેશા કેવા હોય? સરખા હોય. તો આ બંને સરખા થઈ જશે. માટે 3x plus 30 બરોબર શું થશે? 2x plus 45. Okay, 2x સામે જશે તો 3x minus 2x થશે, 30 આમ જશે એટલે માઇનસ થશે, એટલે 45 માઇનસ 30. તો થ્રી એક્સમાંથી ટુ એક્સ જશે એટલે એક્સ આવશે અને 45માંથી 30 જશે તો 15 આવશે. તો એક્સનો જવાબ શું થયો મિત્રો? 15 થયો. તો મેં લખ્યું 15, બરોબર છે? નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, 12મો. મધ્યક એક્સ બાર બરોબર આપણને આપેલું હોય, બરોબર છે? આપણું આ સૂત્ર જ છે, બરોબર છે? અને યુઆઈનું સૂત્ર છે, તો આપણે જાણીએ છીએ યુઆઈ જે છે બરોબર શું થાય? XI minus A upon H જ થાય, બરોબર? ડીઆઈ હોત તો શું આવત? માત્ર એક્સઆઈ માઇનસ એ આવત, બરોબર છે? પણ આપણે ડીઆઈ નથી પૂછ્યું, આપણને યુઆઈ પૂછ્યું છે, એટલે આપણો જવાબ જે આવશે શું આવશે? XI minus A upon H. ખ્યાલ આવ્યો મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો જો આલ્ફા બીટા ગેમા એ ત્રિઘાત બહુપદી એક્સ ઘન plus b x plus c x plus d જ્યાં is not equal to ઝીરોના શૂન્ય હોય તો alpha plus beta plus gamma બરોબર માઇનસ ડી બાય થાય. તો વિધાન તો ખબર જ પડી ગઈ છે. વિધાન શું છે? ખોટું છે મિત્રો. તો તમારે યાદ રાખવાના ત્રણ સૂત્ર: alpha plus beta plus gamma Alpha beta plus beta gamma plus alpha gamma અને છેલ્લે alpha into beta into gamma, બરાબર છે? તો બા કડા minus B by A, C by A અને માઇનસ ડી બાય એ. તો હવે તમને ખ્યાલ આવી ગયો, આ સૂત્ર આમાં આનું સૂત્ર શું છે? માઇનસ બી બાય એ છે અને આપ્યું છે માઇનસ ડી બાય એ, માટે વિધાન શું છે? ખોટું. જો તમને આ ત્રણ સૂત્ર આવડે ત્રિઘાત બહુપદી માટે, તો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછે, ખરા ખોટા હોય કે ખાલી જગ્યા હોય કે કંઈ પણ, તમને આવડવાના, બરોબર? જુલાઈ 22માં પૂછાઈ ગયો છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. દ્વિઘાત સમીકરણ આપણને આપેલું છે, એનું એક બીજ 4 હોય તો એ બરોબર 4 થશે. તો આપણે બીજ એટલે શું કહેવાય મિત્રો? એક્સની કિંમત આપણા જોડે 4 આપી દીધેલી છે. આ સમીકરણમાં એક્સની કિંમત મૂકી દઉં તો મને એની કિંમત 4 મળે તો વિધાન સાચું થઈ જાય. તો આપણે ચેક કરીએ. તો હું અહીંયા એક્સની જગ્યાએ શું મૂકું છું? 4, એટલે 4નો વર્ગ વત્તા એ કૌંસમાં 4 માઇનસ 8 બરોબર 0. ખબર પડી રહી છે ને? એક્સની જગ્યાએ મેં શું મૂક્યું? 4 મૂક્યું, તો 4નો વર્ગ 16 થયો. 4 એ લખ્યા, ઓછા 8 લખ્યા, બરોબર 0. 16માંથી 8 જશે એટલે 8 જ વધશે, વત્તા 4 એ બરોબર 0. 8 સામે જશે મિત્રો, એટલે 4 એ બરોબર શું થશે? માઇનસ 8 થશે. માટે એ બરોબર 4 છેદમાં જતા રહેશે એટલે માઇનસ 8 છેદમાં 4, એટલે જવાબ કેટલો આવે? માઇનસ 2. અને અહીંયા આપેલો કેટલો છે? એની વચ્ચે 4. માટે વિધાન તદ્દન શું છે? ખોટું છે મિત્રો. શું છે? ખોટું છે. 15મો પ્રશ્ન, બિંદુ પી એક્સ વાયનું ઉગમ બિંદુ 0 0થી અંતર ઓપી બરોબર આ છે. તો મિત્રો, ઉગમ બિંદુથી અંતર આપણે યાદ રાખવાનું છે. વચ્ચે હંમેશા શું આવે? પ્લસ જ આવે. શું આવે મિત્રો? વચ્ચે અહીંયા પ્લસ જ આવશે. તો માટે વિધાન શું છે અહીંયા? ખોટું છે. હમણાં આપણે એ પણ જોઈ શકીએ કે અંતર શોધવું છે તો ઓપી લીધું, બરોબર છે. વર્ગમૂળમાં આપણે શું કર્યું? બંનેને એક્સ એમનો તફાવત, તો એક્સ માઇનસ 0નો વર્ગ વત્તા વાય માઇનસ 0નો વર્ગ, તો x minus 0 x square થશે, y minus 0 y square થશે. વચ્ચે શું છે? પ્લસ છે, તો પ્લસ આવે. તો માટે વિધાન ખોટું છે. ઓકે, આગળ વધીએ. જો પી ઓફ ઈ બરોબર 0.05 હોય તો ઈ નહીં, એટલે કે ઈ બાર જે છે એ શોધવાનું છે. તો પી ઓફ ઈ બાર શું થાય? 1 માઇનસ પી ઓફ ઈ થાય, બરોબર છે મિત્રો? 1 માઇનસ 0.05, બરોબર છે. તો 1.00 અને 0.05 કરીએ બાદ મિત્રો, તો એ દસકો આવશે, અહીંયા 9 ને એક કટ મારીશું તો 0 આવશે. તો 10માંથી 5 જાય તો 5, 9માંથી 0 તો 9 ને 0ના 0 તો 0.95 અને 0.95 છે. માટે વિધાન તદ્દન શું છે? ખરું છે, સાચું છે. અહીંયા ખોટું પણ લખી શકે નિશાની. સાઇન અને કોસ એનું મૂલ્ય ક્યારેય એકથી વધુ ન હોઈ શકે. તો મિત્રો, આપણે સાઇનનું ટેબલ જોઈએ તો સાઇનમાં 0, 30, 45, 60 અને 90. આમાં 0 હતું, પછી 1/2 હતું, પછી 1/√2, પછી આપણે √3/2 હતું અને છેલ્લે શું હતું? 1 હતું. હવે કોસની વાત કરીએ તો આનાથી ઊંધી વેલ્યુ લઈએ, 1 આવે ને અહીંયા 0 આવે. તો તમે જુઓ, અહીંયા 1 છે અને 1 મહત્તમ છે, બરાબર છે? એનાથી વધારે 2 આપણને દેખાતું નથી. અને એ લખ્યું છે કે ક્યારે એકથી વધારે ન હોય, માટે વિધાન શું છે? તદ્દન ખરું છે. શું છે? ખરું. વિધાન શું છે? સાચું છે મિત્રો. ખ્યાલ આવ્યો કે નહીં? પછીના પ્રશ્ન તરફ જઈએ. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા, નાનામાં નાની વિભાજ્ય સંખ્યાનો લસા શું થાય? તો જો મિત્રો, નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા 2 થાય, બરોબર? તો 2ની એક ઘાત એના અવયવ પડી જાય. અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા 4, એટલે એના અવયવ 2 ગુણ્યા 2 એટલે 2ની 2 ઘાત થાય. આપણે લસા શોધવાનો હોય તો લસા એટલે બધું જ લઈ લેવાનું, તો બધા એટલે બધામાં બંનેમાં સરખું પણ ને જુદું પણ, તો 2 જ છે અને મહત્તમ ઘાત 2 છે, એટલે લસા શું થશે? 2ની 2 ઘાત એટલે 4. તો જવાબ શું આવશે? 18માની અંદર 4 આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? 19મો પ્રશ્ન, જો સમીકરણ આપણને આ પ્રમાણે આપેલું છે, બરોબર છે, એના બીજ એકબીજાના શું છે? વ્યસ્ત છે. શું છે? વ્યસ્ત છે. તો આપણે કેની કિંમત શોધવાની છે. તો મિત્રો, સમીકરણના બીજ વ્યસ્ત હોય ને, બરોબર છે, તો એ બરોબર શું થાય? સી થાય. એટલે કે જો આને સરખામણી કરીએ તો a x square plus b x plus c બરોબર 0 સાથે સરખામણી કરીએ તો એક્સ સ્ક્વેરવાળું પદ આ છે અને અચળ પદ શું છે? આ છે, બરોબર છે મિત્રો. તો અહીંયા સહગુણક શું છે? કે છે, અને અહીંયા સહગુણક 1 છે, એટલે જવાબ શું થશે? કે બરોબર 1. એટલે મધ્યમ પદ ભરે વિચિત્ર આપેલું છે, પણ એ જોવાની જરૂર છે જ નહીં. તો આપણો જવાબ શું આવશે? કે બરોબર 1. તો એ લખીશું જવાબ કે બરોબર શું આવશે? 1 આવશે. ઓકે મિત્રો. તો મિત્રો, ત્યાર પછીનો 20મો પ્રશ્ન છે, બિંદુઓ ઈ અને એફ એ ત્રિકોણ પીક્યુઆરની બાજુઓના અનુક્રમે પીક્યુ અને પીઆરના બિંદુઓ છે, એટલે કે એના ઉપર આવેલા. તો મેં ત્રિકોણ પીક્યુઆર લઈ લીધું મિત્રો. પીક્યુ ઉપર શું આવેલું છે? ઈ આવેલું છે, અને પીઆર ઉપર શું આવેલું છે? એફ આવેલું છે. ઈ એફ સમાંતર ક્યુઆર થઈ ગયેલું છે. તો આપણે જો પીઈની વેલ્યુ આપેલી છે, ક્યુઈની વેલ્યુ આપેલી છે, પીએફની વેલ્યુ આપી છે અને આરએફની વેલ્યુ શોધવાની છે. તો સમપ્રવણતાનો જે મૂળભૂત પ્રમેય છે મિત્રો, એ આપણે જાણીએ છીએ, એ ઉપયોગ કરીશું. પીઈ અપોન ઇક્યુ કાં તો ક્યુઈ, બરોબર છે, બરોબર પીએફ અપોન આરએફ. તો પીઈની વેલ્યુ આપણા જોડે 4 છે મિત્રો, ઇક્યુની વેલ્યુ એટલે ક્યુઈની વેલ્યુ 4.5 છે, આરએફની વેલ્યુ આપણા જોડે 8 છે, તો આપણે સોરી પીએફની વેલ્યુ આપણા જોડે 8 છે, તો આપણે આરએફની વેલ્યુ શોધવાની છે. તો હવે અહીંયા આપણે શું કરવાનું? વ્યસ્ત કરી નાખવાનું. એટલે 4.5ના છેદમાં 4, તો એ આરએફના છેદમાં 8 થઈ ગયું, બરાબર. 8 સામે લઈ જાઓ તો 4.5 ગુણ્યા 8 છેદમાં 4 બરોબર આરએફ. 4 દુ 8, 45 દુ 90 થશે મિત્રો, બરોબર છે. આરએફ બરોબર 45 દુ 90, 90 લખે પણ એક પોઈન્ટ કાપે એટલે 9.0 માટે વ્યવસ્થિત લખે તો આરએફ બરોબર આપણને કેટલા મળ્યા? 9 સેમી.
બીજું, આની ગણતરી ન કરવી હોય તો ડાયરેક્ટ જુઓ, આ 4ના બમણા કેટલા છે? 8 છે. તો 4.5ના બમણા કેટલા થાય? 9 થાય, બરોબર છે? ડાયરેક્ટ તમે જવાબ લાવી શકો છો, પણ ટૂંકમાં આપણે ગણતરી કરો તો સારામાં સારું, બરોબર છે? 2 માર્કનો દાખલો પૂછાય તો આપણને આ રીતે ગણતરી આવડવી જોઈએ. મિત્રો, આગળ વધીએ તો મિત્રો 21મો પ્રશ્ન જે છે, એટલે કે જોડકા જોડોની અંદર 21મો પ્રશ્નની વાત કરીએ તો જો 3 4 તો આ જો કાટકોણ ત્રિકોણ થાય તો આ 3 4 થાય તો આ શું થાય મિત્રો? 5 થાય. શું થાય? 5, બરોબર છે? પાયથાગોરસ પ્રમેય વાપરીએ તો 3 4 5 એ પાયથાગોરસની ત્રિપુટી છે. તો મિત્રો અહીંયા કોટ થીટા શોધવાના કીધા છે. તો કોટ થીટા એટલે આપણે જાણીએ છીએ પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો આ થીટાની પાસેની બાજુ કઈ થઈ? 12 થાય. આ થીટાની પાસેની બાજુ 12 અને સામેની બાજુ 5 થાય, તો 12ના છેદમાં 5. તો પહેલો જ ઓપ્શન સાચો છે આનામાં, બરોબર છે મિત્રો? 12ના છેદમાં 5. ઓકે, એટલે 21માની અંદર આવશે જવાબ એ, 12ના છેદમાં 5, બરોબર છે મિત્રો? હવે ઘડિયાળના મિનિટ કાંટા દ્વારા 1 મિનિટમાં બનતો ખૂણો, આ બંને જુલાઈ 22માં પૂછાયેલા, ધ્યાન રાખજો. તો જો આ 21માની ગણતરી, 22માની ગણતરી લઈએ તો જો મિત્રો આપણે ધ્યાન રાખવાનું, 60 મિનિટ પૂરેપૂરી હોય તો કેટલા ડિગ્રી ખૂણો અંતરાય? પૂરેપૂરો 360 ડિગ્રી અંતરાય. તો 1 મિનિટ પ્રમાણે કેટલા? 1 મિનિટે કેટલા? તો 1 ગુણ્યા 3, 1 ગુણ્યા 360 છેદમાં 60, 0 0 ઉતરી ગયો, ઉડી ગયો, છાયો છાયો 36, તો 6 ડિગ્રી આવે મિત્રો. તો ઓપ્શન નંબર જે ડી છે આપણા પ્રશ્નનો જવાબ થશે 22માં ડી, 6 ડિગ્રી, બરોબર છે મિત્રો? ખ્યાલ આવ્યો કે નહીં? તો આ રીતે તમે ગણતરી કરીને પણ કોષ્ટક પૂર્ણ કરી શકો છો, પણ આપણે જવાબમાં તો આ રીતે જ લખવાનું છે, આ રીતે જ લખવાનું છે. એટલે તમે પ્રશ્ન પણ આવી રીતે લખીને કરવો હોય તો પણ કરી શકો છો, પણ ટૂંકમાં તમારો જવાબ આ રીતે છેલ્લે 21 અને 22માં પ્રમાણે જવાબ આવશે એ રીતે લખવું પડે, બરોબર? તો 23મો પ્રશ્ન છે મિત્રો. હજુ પણ જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. તો આ મિત્રો સાથે પણ શેર કરજો, ઓકે? અને લાઇક કરવાનું ભૂલતા ન. અને કોઈ કોમેન્ટ કરવી હોય તમારે કંઈ તમને એવું લાગે છે કે મારે આ પ્રશ્ન પૂછો તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો. તો 5 રૂપિયાના સિક્કાનું ઘનફળ. હવે 5 રૂપિયાનો સિક્કો જે છે મિત્રો નજીકથી જોઈએ એ 5 રૂપિયાનો સિક્કો કેવો દેખાય? નળાકાર દેખાય. શું દેખાય? નળાકાર. નળાકારનું ઘનફળનું સૂત્ર શું છે? પાય આર સ્ક્વેર એચ, એટલે કે આપણો જવાબ આવશે સી, બરોબર છે મિત્રો? એટલે 23માંની અંદર જવાબ આવશે C, pi R square H. Okay, 24માંની વાત કરીએ વર્તુળનો પરિઘ. વર્તુળનો પરિઘ એટલે વર્તુળ જે છે એનો પરિઘ શોધવાનું સૂત્ર શું છે?
ટુ પાય આર છે, પણ એ ટુ પાય આર તો છે નહીં. તો આપણે ટુ અને આર જે છે બે ગુણ્યા ત્રિજ્યા એટલે વ્યાસ થઈ જાય, એટલે ડી થઈ જશે ને જોડે પાય, એટલે પાય ડી. તો પાય ડી પણ છે આપણા જો સૂત્ર, એટલે શું આવશે? એ. તો જોડકા જોડવાના આ રીતે નથી, ધ્યાન રાખજો મિત્રો, આપણે વ્યવસ્થિત આ રીતે જ લખવાનું છે, બરોબર છે, નંબર આપીને પાય ડી. તો મિત્રો આશા રાખું છું તમને મજા આવતી હશે, ખબર પડતી હશે બધી દાખલાઓની અંદર. અને જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો, કે જેથી તમને આવી રીતે સોલ્યુશન મળતા રહે. હું તમારી સાથે જ છું બોર્ડની પરીક્ષા સુધી. આપણે ટૂંક જ સમયમાં લાઈવ સેશનો પણ રાખવાના છીએ. ઓકે, તો સરસ રીતે તમે તૈયારી કરો. ઓકે, ત્યાં સુધી બધાને બાય બાય.